તો ખેડૂત મિત્રો, આજે તમારા માટે લઈને આવ્યો છું કે એક જ વખતમાં મગફળીમાં બિયારો નાશ પામે એવું જ કંઈક નવીન સાથી લઈને તમારા માટે હાજર છું ફરી વિડીયોમાં. એ પહેલાં દરેક ખેડૂત મિત્રો જે આપણો વીડિયો જોવે છે તથા દર્શક મિત્રો જે આ વીડિયો જોવે છે એને મારા પ્રણામ અને બધાનું સ્વાગત કરું છું આપણી ચેનલમાં. અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, કારણ કે ખેતીની ઉપયોગી ચેનલ આપણી ખેડૂત મિત્ર ચેનલ છે, એટલે દરેક વીડિયો કંઈક ને કંઈક ઉપયોગી ખેડૂતો માટે લઈને હું ફરીવાર હાજર છું. તો અત્યારે આપણે વાત કરવાના છે એ કે જે મગફળીનું આધુનિક હાથી, કે જે આપણે જે વરાપ આવે, વરસાદ થઈ ગયો હોય અને વરાપ આવે તો આપણે બબે વખત હાથીને હાંકીએ છીએ, એક વખત નહીં. તો આ એવું હાથી છે કે આપણે એક જ વખત હલાવવું પડે છે, કેમ કે એને એના જે આગળ બલુંગિયા છે, જે આપણે મોરપગા કહેવામાં આવે છે, જે મોરપગાથી આગળ મોરપગા હાલે, પાછળ રાપ હાલે, એટલે ડબલ બ્યારો વિખાઈને દટાઈ જાય, જેથી કરીને ખડ નાશ પામે, નિંદામણ નાશ પામે. એવું જ આજે હાથી તમે જોવો છો ડિસ્પ્લેમાં કે કઈ રીતે એ હાથી હાલે છે. અને આ હાથીનો જુગાડ ગુજરાત ઓરણીવાળાએ બનાવેલો છે, જે રાજકોટથી છે. આપણે એનું બધો કોન્ટેક નંબર ને બધું તમને હું ડિસ્પ્લે કરીશ. એ પહેલાં આપણે હાથી વિશે થોડીક ચર્ચા કરી દઉં કે કેમાં કેમાં આ વસ્તુ હાલે છે. તો સૌ પ્રથમ આપણે આમાં બાવીસ, ચોવીસ, છવ્વીસ, અઠ્ઠાવીસ અને ત્રીસ આ બધી જારીમાં હાલે છે. અને તમે જોવો છો કે ચારથી પાંચ પાટલા, ત્રણ પાટલા જેવું તમારે સેટિંગ કરવું હોય એ રીતે એમાં થઈ શકે છે. એટલે એના ફિટિંગમાં આપણે આગળ એવો પણ વીડિયો બનાવીશ. અત્યારે આપણી પાસે સમય ન હોવા છતાં આપણે આ વીડિયો જે આગળના વીડિયો છે એ મુજબ હું તમને બનાવીને અત્યારે આપું છું. પણ તમે ટૂંક સમયમાં હું તમારા માટે એવો વીડિયો લઈ આવીશ કે આ ઓજારને ફિટિંગ કેમ કરવું, કેટલાની જારી હોય તો કેમ ફિટિંગ કરવું અને શું ફાયદો છે, જે હું રૂબરૂ બતાવીશ. હાલમાં મને જાણવા મળ્યું નવા જુગાડ વિશે, તો મારો તો એક હંમેશા પ્રયત્ન રહ્યો છે કે આપને ક્યાંક બજારમાં કંઈક નવું મળી જાય તો આપણે ખેડૂતોને પીરસવાનું. એટલે મને આ નવું મળ્યું છે. મને જાણવા મળ્યું કે આ હાથી ગુજરાત ઓરણીવાળા રાજકોટવાળા સાપરવાળા બનાવે છે. તો એના અમે કોન્ટેક્ટ નંબર હોય તો પૂછ્યું, જાણકારી મેળવી, તો એ લોકોએ કીધું છે જે વસ્તુ કે આમાં સાથે હું આપે એ વસ્તુ મેં થોડુંક લખાણ મગાવી લીધું છે, તો હું તમને એ પણ બતાવી દઉં. તો આ સિત્તોતેર ઇંચનો પાટલો આવે છે, એનો આમ પહોળાઈ, પછી ત્રેવીસ પ્લસ ત્રેવીસ ઇંચના ડગરા આવે છે, જે આપણે હાથીનું કામ પૂરું થઈ જાય એટલે હકેલાઈ જાય. પંદર મોર પગા, દસ રાપના દાઢા, પાંચ બલુંગિયા સાથે ત્રીસની જારી હાલે, અઠ્ઠાવીસની જારી હાલે, છવ્વીસ, ચોવીસ, બાવીસ આ બધી જારી હાલે છે. મિની ટ્રેક્ટરમાં હાલે છે, મોટા ટ્રેક્ટરમાં હાલે છે. અને મોટા ટ્રેક્ટરમાં આપણે આગળ એક વીડિયો નાખેલો હતો કે મોટા ટ્રેક્ટરમાં પણ હાલે છે. આ ગુજરાત જે છે એગ્રો એન્જિનિયરિંગ એ ઓરણીવાળા છે ને સાપર વેરાવળ, સર્વે નંબર ચોત્રીસ, પ્લોટ નંબર તેર, શાંતિધામ બસ સ્ટોપ, સોમનાથ આઈસ ફેક્ટરીની સામે, Gondal road, Sapar Veraval, Rajkot. Phone number જે એના છે, જયંતિભાઈના નંબર ડિસ્પ્લે કરું છું, અઠ્ઠાણું સાત નવ્વાણું સોળ છસો સાત.
આ એના કોન્ટેક્ટ નંબર છે. અને આપણે જે કપાસમાં તમને ખબર હોય તો કે નાનો નાનો કપાસ છે, અત્યારે આપણે વાવેતર કર્યું છે, નાનો નાનો કપાસ છે અને એમાં નિંદામણ થયું છે, તો એના માટેથી સર્વોત્તમ ઉપાય આપણે ચાસ નાખીને વાવેતર કરેલું છે, તો એ ચાસ પણ રહી જાય અને કપાસનો છોડ પણ ન દટાય એવો જુગાડ આપણી પાસે તૈયાર કરેલો છે, જે આગલા સાલ આપણે વીડિયો બનાવેલો છે. છતાંય હું નવો વીડિયો વ્યવસ્થિત બનાવીશ, જેને જુગાડ બનાવવો હોય એના ખર્ચ સાથે હું આજે વીડિયો બનાવવાનો છે આવનારો, એટલે ખાસ એ વીડિયો બહુ મસ્ત બનાવીશ કપાસનો અને મગફળીના સાથીનો પણ મસ્ત વીડિયો બનાવીશ. જે જે મીના ટ્રેક્ટરમાં જેની પણ કાંઈક ને કાંઈક નવી શોધખોળ કરી છે એ લોકો મારા કોન્ટેક્ટ નંબર ઉપર મુજે મને આ વીડિયો મોકલે કે સત્તાણું બસો પાસઠ સત્તર અત્યાસી, આ મારા કોન્ટેક્ટ નંબર છે. કોઈ પણ નવા જુગાડ બનાવ્યો હોય તો મને મોકલી શકે છે. જેમાં આ ભાઈએ મને મોકલ્યા છે, એનો પણ આપણે જયંતિભાઈનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આપણે આ વસ્તુ એની જાણવા મળી છે અને તમે એની કિંમતને શું છે એ મને ખબર નથી, પણ તમે રૂબરૂ કોન્ટેક્ટ કરી શકો છો, ફોન કરી શકો અથવા રૂબરૂ કોન્ટેક્ટ કરી શકો. તમારે બનાવવું હોય તો તમારે કામ લાગશે. બહુ મસ્ત હુતેર હાથી હાલે છે એ મગફળીમાં ચાર ચાર પાટલા આયલા જાય એટલે એક હારે આપણું હાથી ઉકલે છે. પછી આપણે ઘણા એ બળદનો લોઢિયો કહેવાય છે ને, ત્રણનો હોય, એમાં પણ બનાવેલા હાથી હોય, પણ એ ફોરા પડે મિની ટ્રેક્ટરમાં અને મોટા ટ્રેક્ટરમાં, તો ઘડીક છે ને જે કડક આવે ને તો ઉપડી જાય કાં વધારે બેસી જાય. આ જે ચોરસ પાટલો આપણે જેમ મોટા ટ્રેક્ટરના પાટલા હોય એમ બનાવે ને, એટલે એની ખાસ એક ખૂતરાઈ આવે, જેથી કરીને હરખે હરખું હાથી બેહે. હાથીનો હું બેસ્ટ વીડિયો તમને હું પીરસવાનો છું, કેમ કે ખરેખર મગફળીમાં હાથી કેવી રીતનું આપવું જોઈએ ઘણાને ખબર જ નથી. એ વીડિયો હું ચોક્કસ અનુભવથી બનાવવાનો છું અને ખાસ મજા આવે એવો બનાવવાનો છું. એટલે ચેનલમાં તમે આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને આપણી આ ચેનલમાં કાયમ માટે મિત્રો જોડાઈને રહ્યો. હું કાંઈક ને કાંઈક નવું લઈ આવીશ એવો પ્રયત્ન રહીશ, હંમેશા રહેશે મારો. તમે મને સપોર્ટ કરો, બસ એટલી જ મારી તમને વિનંતી છે. વીડિયો ખોટો લાંબો થાય છે જેથી કંટાળો આવે તમને જોવામાં, એટલે વિડીયોને આપણે પૂર્ણવિરામ આપી દઈ. આગલા નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.